હવે શું સમજાવવાનું મને બંધ કર. આ હું જે કરું ને બરાબર જ છે બધું. મોટા ભાઈ જોઈને શું કર્યું છે આપણી હારે? હવે મકાને આખું રાખી લેવું છે ને બાને આપણી ભેળા રાખવા. એ રાખવાનો જ નથી, તું ગમે એટલું સમજાવીને તોય તે.
એ તો જેના મગજ હોય ને એનામાં વાત ઉતરે, મગજ વગરના માણા હોય ને એનામાં વાત ના ઉતરે. એને ગમે એટલું સમજાવો પણ એ સમજે જ નહીં.
આ મારે નથી સમજવું. આ સમજી લે, મારે મગજ નથી, બસ તમે બધા મગજવાળા વાપરો મગજ તમારા.
દેખાય જ છે મગજ તમારામાં નથી. બાકી જેનામાં મગજ હોય ને એ એની હગીમાન જાકારો ન આપે.
તો આ મોટો ભાઈ શું કરે છે? હે, માને જાકારો આપે છે ને ઓલું મકાને નથી દેવું પાછું. હે, ભાઈને તો મકાને રાખી લેવું. આ તો એનું સારું થયું, એનું હાયલું નહીં, નકર તો એ છે ને આ હવે કે જમીને મન ન આપત.
તો તમારા કાંડા ભાંગી ગયા છે? તમારા તેવડ નથી કામીને ખાવાની?
અરે મારા બાપની મિલકત છે, એમાં મારો ભાગ ન લાગે? સોટી તે વાત કરે તે, એને બધું એના બાપાનું કરી લેવું એટલે.
યા
જો હું છે ને એનો નાનો ભાઈ છું, હરખે હરખો મારો ભાગ લાગે, એને દેવો જ પડે એને.
સો એ તમારા મોટા ભાઈ છે, તમારા કરતા બલિદાન એને વધારે આપ્યું હોય. તમારા બાપુ.
બટા રાજ,
બા આવો આવો, બા આવો.
હોય હું આવો આવો ભાઈ, ન્યાદ ઉભા રહેજો, ન્યાદ ઉભા રહેજો. અહીંયા હું કામ આવ્યા? હું કામ આવ્યા અહીંયા?
બટા નરેશે કીધું કે હવે તમે રાજના ઘરે જાઓ.
હા બા, કાંઈ વાંધો નહીં, તમ તાર તમે અમારા ઘરે.
એ કાંઈ વાંધો નહીં વાળી, શાંતિ રાખ, શાંતિ રાખ. જોયું ને, જોયું ને? હા, વખાણ કરતી હતી એના, લે કાઢી મૂક્યા. જો આમ જોવો બા, અહીંયા કાંઈ કામ નતો, મોટાને ઘેર રહ્યો.
બટા થોડાક દી તો અહીં રહેવા દે.
હા, થોડાક દી નહીં બા, તમારે અહીંયા જ રહેવાનું છે હવે. આવતા રહ્યો, હાલો અંદર.
ઓય આવતા રે વાળી, હાથ લે, હાથ લે, અડતી નહીં. અહીંયા કાંઈ રાખવાનું નથી થતા કોઈને હો.
પણ જોવો, એ તમારી બા છે હો, એટલે તમને ખબર છે ને. આ
મારી બા છે તો એની બા નથી, મોટાની બા નથી.
તો તમારી ફરજ આવે છે ને, મોટા ભાઈ નો હાચવે તો કાંઈ નહીં, તમારે તો બાને હાચવવા જોઈએ ને.
વાહ ભાઈ વાહ. હા, મારો તારું મારું હૈયારું ને મારું મારા બાપનું. જમીન આપી દીધી ને ભાઈ આખું મકાન રાખી લીધું. આ કહેલું ત્રણ મકાનનું પડાળિયું એકલે હાંસવી લીધું અને પાછા આ ડોહીને મારા ગળે બાંધવા છે.
પણ એમાં બિચારા બાનો શું વાંક છે? મોટા ભાઈ જે ભૂલ કરે એમાં બા શું કરે? બિચારા બાની સામું તો જોવો, એકવાર એનું મોઢું જ જોવો તમે.
મારે કાંઈ જોવું નથી કોઈને મોઢા હામું. મેં જોઈ લીધું જેના મોઢા હામું જોવા નતું નહીં.
બટા રાજ, તું તો મારો વાલો દીકરો હતો, આજે તું મન જાકારો દેસ.
લે, ત્યાં મોટો ભાઈ વાલો નહોતો? હે, એ નહોતો હાંસવતા?
એણે આટલા દી રાખીને હવે તું રાખ.
એ હું અહીંયા જ રહેતો હતો, હું અહીંયા જ રહેતો હતો ને ભેળો જ તે. આ કાઢીને જો આવડું આપ્યું ઠોબારું, મને બટકાઈ દીધું.
તમે માણા જેવા છો કે ઢોર જેવા છો? તમે તમારી હગી માને જન્મ દેનારીને તમે જાકારો કરો છો? નરકમાં જાવું તમારે?
એ ભાઈ કાંઈ નરક ને સ્વર્ગ બધું અહીંયા જ છે હો. તા મોટા નહીં મોકલે નરકમાં ભગવાન, ઈ કરે એવું તો.
એના કર્યા એ ભોગવે, પણ તમે શું કામ પાપ કરો? તમે તો પુણ્ય કરો બે ત્રણ.
મારે પુણ્ય નથી કરવું હો. હા, મારે પુણ્ય નથી કરવું. આ પુણ્ય કરવો કરો, આમ જો ઢાળિયું ભાગમાં આવ્યું. આ તું દોઢ ડાયની થઈ એમ આને રાખવું પડ્યું.
બટા બટકું રોટલો ખાઈને ખૂણામાં પડી રહી, કાંઈ આડી નહીં આવું, રેવા દે ને.
બા, મારે રાખવા જ ને તમને, એને ક્યાં રાખવા છે તમ તારે? અને તમારી સેવા મારે જ કરવી છે ને તમ તારે. બરકું રોટલો હું કામ ને પેટ ભરીને જ ખાવાનું છે તમારે અહીંયા. હું જોઈ લઉં કોણ ના પાડે.
હા, હું ના પાડું છું, હું ધણી, તારો ધણી છું. અને આમ જો, તારે આ ઘરમાં રહેવું હોય ને તો સાની મનીને હું કહું એટલું જ કરજે. અર્થે ને ખોટા વહીવટ ન કરતી અને દોઢ ડાયની ન થતી કઈ.
બટા, તું આનો ધણી છે તો એની પહેલા મારો દીકરો છે ને. તને મારા પર જરાય દયા નથી આવતી? આ પારકીને મારા પર આટલી દયા આવે છે, તને નથી આવતી?
લે ત્યાં
બા, એ તમારો દીકરો નહીં, દીપડો છે, દીપડો. દીકરો હોય ને તો એને પેટમાં બળે.
એ બોલવામાં ધ્યાન રાખીને કરે પડી જાય આગળ. અને આમ જો, તમે શું કહો, આ પારકી છે તો ભાભી કોણ છે? ભાભી કાનો રાખ્યા તમને? હે, આ મોટા ભાઈ કેમ નો રાખ્યા તમને? એ તમારા પેટનો ઝીણો છે ને, અને મોટો છે, એને સમજણ વધારે ન હોય મારી કરતા.
રાખી મને આટલા દી રાખીને આ તમે નોખા થયા તે દુની ન્યાસ હતી ને, હવે તો તારો વારો નહીં.
લે વાહ, આમાં વારો આવી ગયો. આખું મકાન રાખી લીધું તો એને કાંઈ કીધું નહીં, અને અત્યારે ખાલી મારે અહીંયા રહેવાની વાતમાં વારો.
બટા, ભલે એણે મકાન મોટું રાખ્યું, એ બે જણા એમાં આલોટશે તો નહીં ને. અને આપણે ત્રણેય ભલે આ ઘર નાનું છે પણ આપણે ત્રણેય હળી મળીને રહેશું.
જોયું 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 બા, હું કે ત્રણ જણા છે, એના છોકરા થઈ ગયા, આપણે બાકી છે, આપણે બધું વસાવવાનું બાકી છે હો.
સાચી જ વાત છે. એ જ વાત છે ને કે એને છોકરા છે એટલે એને વધારે જગ્યા જોઈએ એટલે મોટું મકાન રાખ્યું. આપણે તો હું તો ને હું બે છે, એક ખાટલું હોય તો એ હમાઈ જાય, એટલે આપણને આ ઓયડી હોય ને તો હાલે.
અને બેટા, ભલે ને અત્યારે આ નાનું છે, ટાણું આવશે ને આપણે આને મોટું કરી દેવું.
આને હું કઈ પાણી પાઈ ઝાડવા જેવું છે તો મોટું થાય? કમાવવું પડે, પૈસા જોવે.
એમ નહીં બટા, તો તું ખેતી નહીં કરે?
હો વીઘા જમીન.
આ 100 વીઘા જમીન આવી છે તારા ભાગમાં, તો એમાંથી આપણે પૈસા બસાવી બસાવીને આપણે આને મોટું નહીં કરીએ?
તો એના ભાગમાં 100 વીઘા જમીન નથી આવી? હે, 100 વીઘા જમીન આવી, એની પાસે રૂપિયા હા હંગરીને રાખ્યા છે, અને આખું આ ત્રણ પડાળીયું ઢાળિયું લઈ લીધું અને આવડું મને આપી દીધું. જો બા, હો વાતની એક વાત, મારે તમારી કાંઈ વાત સાંભળવી નથી. હે, બે હાથ ને ત્રીજું માથું, નીકળો, મારે રાખવાનું નથી થતા, જવા દો.
હા, હું બોલો છો તમે પણ
હા, મૂંગી રહે તું, મૂંગી રહે તું, બોલતી નહીં કાંઈ, નકર એક પડી જાહે. જવા દો, હાલો, જાઓ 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 જાઓ.
બા? આમ જો, પણ અત્યારે આવ્યા, અત્યારે તો એના ઘરમાં આવવા દ્યો.
એ તું સાની મની છે ને મૂંગી રહેજો, વશમાં નહીં બોલ્યા કરતી, સલાહ દીધા કરે નકરી. ભાન હું બરાબર કરું છું ને બધું બરાબર જ કરું છું.
હા, તમે કરો એ બરાબર કરો. હવે હું શું કરું ને એ તમે જોઈ લેજો.
અચ્યુતં કેશવં કૃષ્ણ દામોદરં રામ નારાયણં જાનકી વલ્લભમ.
મંદિરે જવું લાગે
લે, આ ઘરમાં રોજ મંદિરે આપણે દીવાબત્તી કરીએ તો ફૂલડા ઘરમાં છે આપણે વાવેલા, તો આપણે ચડાવાય નહીં?
ને આજ રવિવાર રહ્યો ને એટલે મેં કીધું માતાજીનું મંદિર છે ને ગામમાં, ત્યાં જવું હોય એમ ફૂલડા તોડશો ને એટલે કહું.
જઈશ, મોડેકથી જઈશ.
ઠીક.
કઈ કામ હતું?
કામ હોય તો જ ને.
તો જ તમે આવો, મને ખબર છે ને, કામ હોય તો જ તમે આવો.
આ બળતરા થઈને ઊભી રહીશ.
કા વળી બળતરા છે ને?
આ જીગુબેનના ઘરની બીજી હું હા એના ઘર વાવડ આવ્યા નહીં, ખબર જ છે ને વાવડની.
વાવડ આવ્યા?
હા,
એમ નહીં, એના ભાઈનો કંઈક ડખો હતો એટલે કઈ નવા સમાચાર આવ્યા, હું થયું હું નહીં.
નવા આવ્યા છે એટલે જ હું તને કહેવા આવ્યો છું. અને તારથી છુપાવું તોય બળતરા, તું એમ કે મને કાંઈ કહેતા નથી.
તે મારાથી વળી હું છુપાવવાનું હોય? હે, હું તમને બાયડી નથી?
ધીરે બોલ, આમ વાહે કાળા હતા રે છે, પસવાડે સાંભળી જાહે.
ભલે ને રી, એને આપણે શું લેવા દેવા?
પછી એને પાછું એમ થાય ને કે આની બેન જો અહીંયા હા હારે બાંધે છે એમ.
એ મને છે ને ઝટ કયો, આ જીજ્ઞાબેનનું શું થયું છે?
હા, એ બે ભાઈ વસાળે ડખો છો છે. આ જમીનનું તો ભાગલા પડી ગયા, પણ એના મોટા ભાઈ છે ને આ ત્રણ પડાળનું મકાન હતું ને એ આખું રાખી લીધું અને એને છે ને ઢાળિયા જેવું નાની એવી ઝૂંપડી દઈ દીધી છે.
અરે અરે, આમ થોડુંક હાલે હે? આ માને તો બે દીકરા હરખા હોવા જોઈએ, હરખા ભાગ ન પડાય.
અને પાછું ઉપર વળટ એવું હતું ને કે મોટા ભાઈ છે ને એના જેઠ નરેશભાઈ એ કે બાને હું નહીં રાખું, એ કે રાજ તારી ભેગી તું લઈ જાય, એ કે ડોહીમાને. આ બે ભાઈ વસાળે કુડી વશમાં હુપારી હોય ને એની જેમ આ ડોહીમાં બિચારા છે ને પીસાય છે.
એટલે હા, બે દીકરા કપાતાના પેટના પૈકા લાગે છે. હે, એક માં નથી હસવાતી બે દીકરા વસારે.
હું એ જ વિચાર કરું છું, આ હગી જનેતાને જો ન હાંસવી શકતા હોય તો મને એમ લાગે છે કે જાતિ જિંદગી આપણી બેને અહીંયા દુઃખી તો થાય જ તે.
હવે કેમ ખબર પડે? હવે આ જીજ્ઞાબેન કઈ ન બોલ્યા,
એ બસાડી હારી જ છે, એને આપણે એવા થોડા સંસ્કાર આપ્યા છે.
પણ જીજ્ઞાબેને તો જમાઈને કેવું જોઈએ ને કે ઓલા નરિયો ને ઈ જ ને એના જેઠને ઈ નો હાસવે તો કાંઈ નહીં, કે બાને આપણે હાસવી લેવું.
હા, હવે નરેશભાઈ
હવે આ 9 મહિના આપણને ભાર ઉપાડ્યો હોય અને આટલી વેદના સહન કરીને આપણને પેદા કર્યા હોય તો માને હાસવાની જવાબદારી ન આવે?
આવે જ ને, આપણને એટલી તકલીફ થાય છે તો એ ડોહીમન કેટલી ઉપાધિ થતી હશે. હું એ જ વિચાર કરું છું, જે છોકરાને આ ખરાબ ટાણું હોય, આપણે ગઢિયાને ખરાબ જ ટાણું હતું ને ક્યાં કોઈને સારું હતું. આ ખરાબ ટાણામાં નાના છોકરાને છે ને મોટા કર્યા, ભણાવી ગણાવ્યા થોડા ઘણા. રાજ તો ભણેલો છે આપણો જમાઈ થોડું ઘણું તે.
હે, એ ભણેલા છે જમાય તોય એને એટલી સમજ નહીં પડતી હોય. પાછું આપણા જીજ્ઞાબેનનું કાંઈ હાલતું નથી ને ઈ વાંધો છે.
એ તો બિચારી સારી છે, મને એવું લાગે સમજાવતી તો હશે જ તે, પણ આ છે ને આપણો જમાઈ રાજ મને એવું લાગે હાવ જડ બુદ્ધિ છે, હગી માને નથી હાંસવી શકતો. બોલો,
હવે શું કરશું? હે, આ ડોહીમાં બિસાડા હેરાન થાય. એમ કરું, આપણે અહીંયા લઈ આવીએ, બીજું શું હવે?
ભાઈ એ થોડું સારું લાગે. આ સમાજમાં ગામમાં લોકો વાતો કેવી કરે કે બેનની હાહુને આપણે હાંસવવા લઈ આવ્યા, તો એ બસાડાના ઘરની ઇજ્જત જે થોડી ઘણી છે ને એ વહી જાય. આમે તે ગામમાં ફજેતો તો થાય જ છે એમનો.
તો કાંઈ જીવતે જીવતા જીવને મારી થોડુંક નખાય હે? હાસવા તો પડશે જ ને.
ભાઈ એની માં છે, એ બે ભાઈ નથી સમજતા તો સમજી લે કે તું ને હું શું કરી શકવાના છે આમાં.
એ વાત એ હાસી છે, પણ તમે જીજ્ઞાબેનને સમજાવજો તો ખરી. એને કે કોઈ ના હાસવે ને તો કાંઈ નહીં, એને કે તું હાસવી લે.
એક તો જો બાંધણ હાલે છે, નકર મારા મનમાં એવો વિચાર હતો કે હું છે ને અહીંયા બેનની ઘેરે આંટો મારી આવું, પણ આ બાંધણ હાલે ને એટલે મારોય પગ નથી ઉપડતો. એની કરતાં એક કામ કર, આપણે ફોનમાં વાત કરી લેવું અને એને બધું સમજાવી દેવું કે તું કંઈક સમજાવ, આમ ન હોય, હગી માને છે ને હાંસવવી જ પડે. અને આ તો છે ને કાલ ઉઠીને તમારી ઉપર એ આવે, તમે કાંઈ જવાનના જવાન નથી રહેવાના, આવું મગજમાં નાખ તારા ઘરવાળાને, એવું કહેવું આપણે બેનને.
બેનને તો કહીએ ભાઈ, બેનને તો હંધી ચિંતા થતી છે, કારણ કે બેનને તો આપણે સારા સંસ્કાર આપ્યા છે ને, એ કોઈ દી ના ન પાડે, એટલો તો મને ભરોસો છે બેન ઉપર. પણ આ હવે જમાઈ માને તો થાય ને.
બેન તો આપણી હારી જ છે. હાસું કહું ને જલ્પા, તો આ ગઢિયાની સેવા કરવાનો મોકો છે ને જે નસીબદાર હોય ને એને જ મળે. મારા નસીબમાં તો નથી અને તારા નસીબમાંય નથી, કારણ કે ઘણા વર્ષ થઈ ગયા કે આપણા બાન બાપુજી બેય બસાડા ઉપર ધામમાં વૈયા ગયા.
હાસી વાત છે.
નકર તને કેટલો શોખ હતો કે હું અહીંયા હારે જાય, મારા હાહુ હારાની સેવા કરી, પણ મને લાગે છે આ લોકોના છે ને નસીબ જ ફૂટેલા છે, કરમ ફૂટલા છે આળા.
હે કાંઈ વાંધો નહીં, આ તમારે છે ને બેનને ફોન ઉપર વાત કરવી તો ફોન ઉપર કરજો, જમાઈને સમજાવે તો જમાઈને સમજાવજો, પણ બે શબ્દ કહેજો હો ને.
હારું હારું હારું,
હા જાઉં, હું આવું હો, થોડાક ફૂલડા તોડું.
હા હા વાંધો.
બા,
અશોકભાઈ તમે?
હા, તમે તો રાજભાઈ ત્યાં ગયા હતા ને, તો કેમ પાછા વહી આવ્યા?
અરે હું છે ને ગઈ જ નહીં, અડધેથી પાછી આવી. મને થયું કે એ ઘરમાં છે ને મને નહીં ફાવે, એટલે પછી જાવ તો પાછું રોકાવું પડે, એટલે એમને એમ આવી જ ગઈ અડધેથી પાછી.
અડધેથી પાછા વહી આવ્યા એ તમારી વાત હાચી, પણ અહીંયા તો મને ખબર છે તમને કેવી રીતે બધાય રાખે છે એ.
હા.
હા હા, નરેશ શેઠ ને એ તો તમે અહીંયા આવીને થોડા કાંઈ હરખી રીતે રહી શકશો નહીં. તમે હાસું બોલો, આ રાજભાઈ ત્યાંથી પાછા કેમ વહી આવ્યા? હા બા, તમને મારા આમ છે, જો હાસું બોલો જી હોય એ.
અશોકભાઈ, મને એમ બાંધી નહીં દે.
હા,
હા, શું કહું, નરિયાએ તો મને અડધું જ કરીને કાઢી મૂકી. પછી થયું હવે રાજનો ગુસ્સો ઉતરી ગયો હશે ને તો મને રાખશે, કારણ કે રાજ છે ને મને પહેલેથી બહુ વાલો હતો. ગઈ રાજના ઘરે, એણે તો મને ઉંબરોય ન સડવા દીધો, ના પાડી દીધી. અરે પાણીનુંય ન પૂછ્યું.
અરે હા, તમારા કેવા કપાતર દીકરા છે હે, કે તમારી હારે કેવો એ વ્યવહાર કરે છે. અરે માં હોય એની તો સેવા કરવાની હોય.
તો આવી રીતે કેમ કરે છે? એને નહીં ખબર હોય કે જેણે 9 9 મહિના પોતાના પેટમાં રાખ્યા હોય એની હારે આપણે આવું ન કરાય. હે, માવતરને તો હાસવવાના હોય, પણ મારા ભાગમાં તો કાંઈ એવું છે નહીં, કારણ કે હું નાનો એવો હતો અને મારા માવતર મને મૂકીને વહી ગયા.
બટા, તારા માવતર નથી ને એટલે તું માવતરને ઝંખે છે, પણ આ લોકોને તો જમીન મળી ગઈ, ખોરડું મળી ગયું, હવે બાઈ મળી ગઈ, હવે એને ક્યાં માની જરૂર હોય? કાઢી મૂકી મને બેવે.
પણ બા, આ જમીન, આ મિલકત, હે, આ બધું થોડું કાંઈ હારે આવવાનું છે, હે? અને ક્યાં ઓછું હતું? અને હા ખાલી, અને આ ખાલી એક માં એને ભારે પડે છે, હે?
બટા, હવે તો મને ખબર નથી પડતી, કાંઈ સમજાતું નથી કે હું જાઉં તો જાઉં ક્યાં. મને તો એમ થાય છે આ નદીમાં ડૂબી મરું.
અરે બા, આજ ભલે આ શબ્દ બોલ્યા, પણ આજ પછી છે ને કોઈ દી છે ને કાંઈ બોલતા નહીં, સમજ્યા તમે? હા, હું છું ને, હું તમારું ધ્યાન રાખી.
ના બટા, તારી ભેળું નથી આવવું મારે. છોકરાઓને ખબર પડશે ને તો એ તારી હારે બાતશે. મારે નથી આવવું, મને મારા નસીબ પર છોડી દે. મારે જ્યાં જવું હશે ત્યાં હું વહી જાય.
મને ખબર છે કે હું તમને મારી હારે લઈ જાય તો પછી મને આ જમીન છે એ વાવવા નહીં આપે, હે? પણ બા, હાસું કહું ને તો મને બહુ દુઃખ થાય છે. હા હા, તમારી હારે કેવું કરે છે? હા, કેવા પાયકા છે તમારા બે દીકરા.
કરવા દે બટા, આ તો બધા નસીબ નસીબની વાત છે. આ તો ઠીક છે, બે છોકરાઓ છે ને બેવે મને ધક્કો માર્યો. અરે ઘણા ઘરે તો એક દીકરો હોય છે, એના સિવાય એનું કોઈ આધાર નથી હોતું, તોય ધક્કો મારે,
બા બા, મને એક વાત યાદ આવી. આ તમારી હારે એણે આવું કર્યું, હવે આ નરેશભાઈની ઉંમર કેવડી થઈ, હે? પછી એને એના છોકરાઓ આવું કરશે તો એને નહીં કેવું થાય? હે?
એને કાઢી જ મૂકશે. પણ બટા, ત્યારે બહુ મોડું થઈ ગયું હશે નરેશને સમજતા સમજતા. અને આ જો રાજના ઘરે ક્યાં પારણું બંધાઈશ.
હા, આ એના કરમ, સમજ્યા?
હા.
પણ એને આ છૂટવાની તક હતી. હા, ભવમાંથી છે ને છુટકારો એને પામવાની તક હતી. આ જો તમારી સેવા કરી હોત, તમને હાંસવા હોત ને, હે, તો ઉપરવાળો રહ્યો ને એ બહુ રાજી થાત. પણ છે ને એના ભાગમાં નહીં હોય બા, સમજ્યા?
બટા, તું અભણ થઈને નિરાધાર થઈને તારામાં આટલી બધી સમજ શક્તિ છે, પણ એ બે હા, આટલા ખેતર, જમીન, ખોરડાના માલિક છે, પણ અક્કલનો સાટો નથી. હાલ હું જાઉં.
ક્યાં જવું છે એમ અત્યારે?
જ્યાં મારું નસીબ લઈ જાય ત્યાં.
અરે તમારે મારી હારે આવવાનું, ચાલો મારે ઘરે.
ના બટા, એ લોકોને ખબર પડશે ને તો તને કામેથી કાઢી મૂકશે.
જો ભલે કાઢી મૂકે, હાલો તમે મારે ઘરે હાલો.
હમશે.
કેવા છે હાળા, ખબર નથી પડતી.
જય ભોળિયાનાથ, જય મા અંબા, જય કૃષ્ણ કનૈયા, જય મા કાળક્યા. મારા ઘરનો ઉદ્ધાર કરજે માવડિયું, તારા ભરોસે છે.
તમારા ઘરનો ઉદ્ધાર થઈ રહ્યો મુખી.
ઉદ્ધાર જ છે ને આપણે, એ હારી મોલાત છે, પાણીવાળી જમીન ને કોઈ દી પાણી ખૂટે નહીં, બધું ખોડું આપણું સારું છે, બધી રીતે આપણે સુખી સેવી. હવે ઉદ્ધાર હજી હું કહું વધારે ઉદ્ધાર કરે, દયા કરીને વધારે ઉદ્ધાર કરે માવડિયુંને હું પ્રાર્થના કરું છું.
ઈ માવડીને પ્રાર્થના કરવી રેવા દો. આ તમારી ઘરની માં છે ને, એને હાથ જોડીને બેહો ને તોય ઘણું છે. બધું પુણ્ય કમાઈ લેહો તમે બેઠા બેઠા.
હા તે ઈ માવડીને જ આમ બેચા લગી તો રાખી હતી, હવે એને ક્યાં તું વસેલા આવ્યા છે. હમણાં માંડ મારું ભક્તિમાં લીન ચોટ્યું હતું ત્યાં પાછી આવી, હવે એને સંભાળવા આવ્યા.
સંભાળવા નહીં, તમે મુખી કહેવાને લાયક જ નથી. તમે બાને ઘરમાંથી બહાર કાઢ્યા, શું કરવાને? હું બગાડ્યું તમારું માએ? તમને મોટા કર્યા ઈ એનો ગુનો?
આજે મોટા કર્યા ને એને જેટલા વર્ષ મોટા કર્યા એ હું આ કમાવા ગયો ને પછી એટલું જ ખાઈ ગયા છે હિસાબ કરવી તો એમાં હું હવે મારે એમાં એ એને રાખ્યા કે ન રાખ્યા.
વાહ રે વાહ, તમે તમારી માને એક કોળિયો ખવડાવ્યો એની ગણતરી કરી લીધી? આ તમારી માએ તમને 9 મહિના પેટમાં રાખ્યા, ઉછેરીને મોટા કર્યા, ઈ લાયક બનાવ્યા કે તમે કમાઈ શકો. બે પૈસા કમાવ ત્યારે તમને પાવર આવી ગયો, તમારી માને ધક્કો મારીને ઘરની બહાર કાઢી મૂક્યા. અરે તમને શરમ આવી જોઈએ મુખી. આ ગામના બધા તમારા પર થૂ થૂ કરે છે, સારું નથી લાગતું આ બધું.
મને છે ને, મને તો મનથી એમ જ થાય છે મેં જે કર્યું ને એ સારું જ કર્યું છે. અરે 9 મહિના તો છે ને જનાવર હોય ને જનાવર એ હોતે ને એના બચ્ચાને પેટમાં રાખે છે. હવે એમાં આણે હું જનાવર કરી નાખીએ, એ હોતે ને એના છોકરાને મોટા કરે ને એના બચ્ચાને એ હોતે ને મોટા કરે છે. હવે એમાં આ બાએ મોટા કર્યા, હવે એમાં કઈ બહુ બહુ એને બહુ પરાક્રમ નથી કર્યા.
વાહ, તમે કાંઈ પણ કામ કરો છો તો તમે ગણાવી દો છો. તમારી માએ જે તમારા હાટું કર્યું એની ગણતરી કાંઈ નહીં. હે, આ ભગવાને આપણા પેટે જે દીકરા દીધા છે ને, ઈ તમારી હારે આવું વર્તન કરશે ને તો ઈ તમને ભાન થાય, તો ઈ તમને ખબર પડશે કે જ્યારે દીકરો આપણને ઘરમાંથી બહાર કાઢે ને તો ઈ વેદના હું કહેવાય.
હું દીકરાને છે ને જેમ આપણી આ ગૌઢી ડોહી છે એ નડે છે ને એમ હું કઈ મારા દીકરા નડે નહીં. આખી જિંદગી છે ને હું કામ કરતો રહે, કામ કરતો રહે, એટલે બધા એને હું રૂડો લાગી.
હા, કેવું હેલું છે કરવું છે ને, બહુ અઘરું છે. અત્યારે તો વાતો થાય, હું કામ કેમ કે જવાની હોય, હાડકા હાલતા હોય, આપણા પગ હાલતા હોય ને એટલે બધી વાતો કરો. કાલ સવારે તમારા હાથ પગ રહે ને તો તમારથી કામ જ નહીં થાય, તો તમે શું કરશો?
હા, કામ ક્યાંથી થાય? પણ કામ મૂકી દીધું. જ્યારથી એને કામ કરવાની ટેવ હતી ને આ ડોહીમાં, ત્યારથી છે ને એને બધું કામ મૂકી દીધું. એટલે કામ હવે તો ન જ થાય ને. પણ હું છે ને એવી ભૂલ નહીં કરું. હું તો છે ને કામ કરતો રહે એટલે મારે કોઈ દી આળસ જ નહીં સડે ને કોઈ દી હાથ પગે નહીં ભાંગે. કામ કરતો જ રહે, કરતો જ રહે. કામ બંધ કરવી તો આપણને હાથ પગ ભાંગે ને.
વાહ, આ તમે ભૂલી જાજો. તમારા મનમાં તમે ભગવાન સમજો છો, પણ ભગવાનના હાથનો એક લાફો આવશે ને તો હાથ પગ ક્યાંય ભાંગી જાહે. હા, ઓસિંતાના એક્સિડન્ટ થઈ જાય છે. શું કામ થાય છે? એ હાટું જ થાય છે કે તમારા માવતરના હાથમાં બાળો ને એનું પરિણામ તમારે ભોગવવું જ પડે છે. એ તમારું કર્મ જ છે. હું કામ આવા કર્મ કરો છો મુખી? આ તમારા લીધે બધાય અમારે ભોગવવું પડશે. તમારે પીડા સહન કરવાની ને અમારે તો જોવું ને બધું.
ભગવાન છે ને મને કોઈ દિવસ ક્યારેય લાફો જ નહીં મારે, ક્યારેય દુઃખ જ નહીં આપે. કારણ કે ભગવાનનું ગમે ત્યાં મંદિર થાય ને ત્યાં મુખીના 10,000 રૂપિયા દાન હોય. એટલે મુખી દાન આપે તો કે ભગવાન કઈ જેની ઘરે અન્ન ખાધું હોય એની ઘરે કાંઈ થોડા કાંઈ થૂકે એની થાળીમાં, જે થાળીનું ખાધું હોય એમાં થૂકે કોઈ? તે ભગવાનને મેં આપ્યા હોય તો એ મને કાંઈ થોડો કાંઈ કરે.
હા, તો એ ભૂલી જાઓ તમે. આ ભગવાન છે ને આવા છે ને દાન લેવા નવરો નથી. ભગવાન એવું કહે છે કે તું તારી માને હાસે ને એટલે મારે લાખો રૂપિયાનું દાન આવી ગયું, મારે આ દાન નથી જોતું. એ સ્વીકારે નહીં, સ્વીકારે.
સ્વીકારી જ લે, સમજાય?
આ તમારો વેમ છે, આ વેમ કાઢી નાખો ને તો સારું છે મુખી. તમને હાસુ કહું છું, આપણી માં આમ રઝળે છે, આ મારી હાહુ છે, વહુ હોવા છતાંય તે મેં એને ધક્કો નથી માર્યો ને તમે તો એના દીકરા છો, પેટ જણ્યા છો, તો તમને જરાય દયા નથી આવતી?
તે કાંઈ વાંધો નહીં, તને દયા આવે છે ને તો એક કામ કર, આપણે શહેરમાં ઓલા વૃદ્ધાશ્રમ હોય ને ત્યાં આપણે 51,000 લખાઈ આવશું બસ. એટલે ત્યાં કેટલી માવડીઓ છે, બધાને આપણે હાંસવા કહેવાય ને એમ કરીને. એટલે તારું તું રાજી રહે અને તારે જે ઈચ્છા છે માવડીઓને હાંસવાની એ થઈ જાય.
મારે હું મારી હાહુ ને એકને હાસું ને એટલે મારે શારે ધામની જાત્રા આવી ગઈ, મારે ક્યાંય નથી જાવું કોઈને હાસવા. પેલા તમે તમારી માને હાસો, પછી ડુંગરા વાળીને પૂંજવા જાજો. મારે એને મગજમારી ન કરો, મહેરબાની કરો અને આની પર પાણી વાળો, બાને તેડી આવો આપણી ઘરે, એમ કહું છું તમને.
મારે કાંઈ જવા નથી તેડવા, તું ભલે ને કે તારે બસ બાને તેડવાઈ આવો, તેડી આવો. આ આખો દી આખું ઓસરી રૂકીને પીડ્યા રે, મારે એ કાંઈક ધંધો નથી કરવો.